વિદ્યાર્થીઓ અને વાલીઓ, mcc ગઈકાલે પ્રોવિઝનલ રિઝલ્ટ ડીકલેર કર્યું, પછી એને રિવાઇઝ રિઝલ્ટ ડીકલેર કર્યું, પછી બીજી વખત રી રિવાઇઝ રિઝલ્ટ ડીકલેર કર્યું, કેમ કે દરેક રિઝલ્ટમાં કંઈ ને કંઈ ખામી હતી. એને સુધારીને હવે ફાઇનલ રિઝલ્ટ ડીકલેર કર્યું છે. તો તમે વેબસાઇટ પર જઈને હાલમાં જે આજે રિઝલ્ટ ડીકલેર થયું છે, ફાઇનલ રિઝલ્ટ લખેલું છે, એમાં તમે ચેક કરો કે જેમની કમ્પ્લેન હતી કે ભાઈ મને મારાથી નીચે રેન્કવાળાને મળ્યું, મને નહીં મળ્યું, તો એમાં તમે ચેક કરશો તો ભૂલ સુધરેલી જણાશે. તે છતાં પણ કંઈ પ્રોબ્લેમ હોય તો તમે ફરી ઈમેલ કરી શકો, ફોન પર કોન્ટેક્ટ કરી શકો. તો એક વાત તો આ થઈ કે રિઝલ્ટ ફાઇનલ એને ડિક્લેર કર્યું બે વખત સુધાર્યા પછી. અને ત્રીજી સરસ વાત જે વિદ્યાર્થીઓના હિતમાં થઈ, જેનું મેં ગઈકાલે કહ્યું હતું, અગાઉ પણ હું વર્ણન કરી ચૂક્યો હતો, તો એની રિપોર્ટિંગ ડેટ વધારી દીધી છે. કેમ કે આપણે જાણીએ છીએ કે વેકેશનમાં ટ્રેનમાં પણ જગા ના હોય, બસમાં પણ ના હોય, પ્લેનમાં બી ના હોય અને સ્ટેટથી સ્ટેટ બદલતી હોય સીટ mccમાં ઓલ ઇન્ડિયામાં. એમના માટે રાહત કરી આપી છે કે પહેલે સત્તાવીસ ઓક્ટો સત્તાવીસ ઓક્ટોબર હતી એ રિપોર્ટિંગની છેલ્લી ડેટ. મેં ગઈકાલે કહ્યું હતું કે ત્રીસ કે એક કે એવું એમ ખેંચી જાય તો વધારે સારું. ને આજે નવું શેડ્યુલ આપ્યું છે, એમાં એમણે mccએ રિપોર્ટિંગ ડેટ વધારી દીધી છે કે તમે એક નવેમ્બર સુધી કોલેજ પર રિપોર્ટિંગ કરી શકો. એટલે જૂની કોલેજોથી ચોવીસ ઓક્ટોબરથી એક નવેમ્બર વચ્ચે જૂની કોલેજોથી એડમિશન લઈને જે તમને પહેલાં બીજા રાઉન્ડમાં મળી હતી, તમે ત્રીજા રાઉન્ડની કોલેજમાં જઈ શકો છો. સીટ ઘણી બધી વધી ગઈ, એના કારણે ગધા ઘણા બધા વિદ્યાર્થીઓનું ચેન્જ થયું છે. ઘણા બધા વિદ્યાર્થીઓની કોલેજો ચેન્જ થઈ છે સીટો વધવાના કારણે. તો આ એક નવેમ્બર સુધીનો સમય આપી દીધો છે. પછી સી આપણે સ્ટ્રે વેકેન્સીનું પણ આપી દીધું છે કે એ પણ ડિલે કરી નાખ્યું છે. એ ચાર નવેમ્બરથી ચાલુ થશે તો નવ નવેમ્બર સુધી રહેશે. એનું રિઝલ્ટ છે બાર નવેમ્બરે ડિક્લેર થશે અને તેર નવેમ્બરથી વીસ નવેમ્બર સુધી રિપોર્ટિંગ થશે. તો છેલ્લો સમય વીસ નવેમ્બર સુધીનો છે. એ જ રીતે આપણા સ્ટેટનું પણ આઠમું સમયપત્ર પત્રક આપ્યું છે. એટલે બધા જ સ્ટેટ માટે mcc એક પોતાનું પોતાના માટે શેડ્યુલ બતાવે છે અને એક બધા સ્ટેટ માટે આપતું હોય છે. તો પોતાનું પણ એને ડિક્લેર કરી દીધું છે અને સ્ટેટનું પણ સમયપત્રક આપી દીધું છે. અને એ સમયપત્રકમાં આપણે ઓલરેડી છીએ, એને ચાર પાંચ દિવસ જે છે રિપોર્ટિંગના એ વધારી દીધા છે. એટલે હવે પાંચ નવેમ્બર સુધી જોઈનિંગ થઈ શકશે, રિપોર્ટિંગ થઈ શકશે. તો આ સમયપત્રકથી સ્ટેટવાળાને પણ હવે ફાયદો થશે. પણ આ કંઈ ને કંઈ ખામી છે, શું છે, સ્ટાફ ઓછો છે, એની પાસે કુશળ વ્યક્તિઓ નથી.
સોફ્ટવેર બરાબર નથી કે આવી રીતે રિઝલ્ટમાં ખામીઓ આવતી હોય છે અને પછી એક વખત સુધારે છે તે છતાં પણ ખામી હોય, પછી બીજી વખત સુધારે પછી ખામી હોય, પછી ત્રીજી વખત સુધારે અને પછી છેલ્લે ફાઇનલ રિઝલ્ટ આપે છે. એટલે એમસીસીમાં અછત છે એવું લાગે છે, કામ કરનારાઓ ઓછા છે અને સોફ્ટવેર પણ એમનું બરાબર નથી, એમાં ફીડ બરાબર થતું નથી. શું થાય છે કે દર રિઝલ્ટમાં કંઈ ને કંઈ પ્રોબ્લેમ આવે છે. તો હવે આપણું સમયપત્રક સ્ટેટનું પણ આવી ગયું છે. તો આપ તમે તો જાણો જ છો, અગાઉ પણ હું કહી ચૂક્યો છું કે સત્તાવીસ ઓક્ટોબર સુધી આપણા સ્ટેટે ચોઇસ ફિલિંગની ડેટ આપી દીધી, એટલે કે સત્તાવીસ ઓક્ટોબરે આપણું રિઝલ્ટ ડીકલેર થઈ જશે અને તે પછી આપણી એમબીબીએસ બીડીએસની રિપોર્ટિંગ ચાલુ થઈ જશે. એટલે એમસીસીએ સ્ટુડન્ટનો થોડો ફાયદો વિચારીને લંબાવી દીધું છે, એ સારું કર્યું છે. તે છતાં પણ થોડું તો ટ્રાફિક રહેવાનું જ છે એ દિવસોમાં પણ, વેકેશન તો ઓલરેડી ચાલુ જ છે. એટલે આ તો દિવાળી પહેલાં એને ત્રીજું રાઉન્ડ પૂરું કરી દેવાનું હતું અથવા પછી દિવાળી પછી રાખવાનું હતું, પણ લોસ એમનો છે કે જેમને એડમિશન નથી મળ્યું, ત્રીજા રાઉન્ડમાં મળ્યું છે, અથવા જેમની સીટ બદલાઈ છે અને જૂની કોલેજ જોઈન નહીં કરી હતી, એમનો અભ્યાસ ગયો છે. એક મહિના જેવો ફરક પડે છે. ચલો, ચેનલ સાથે જોડાયેલા રહો, વિડીયોને લાઇક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.